અભિયાલ તો આ કેમ કે અમને હતો મહેંદીનો ઓર્ડર અને ઓપન તો ઊંઘ આવી ગઈ.
મંચુરિયન. તમે એમ વિચાર.
ભાઈ આ ભૂખડ હે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
અને ભાઈ રાતે તો મને ઊંઘ આવી ગઈ હતી. અભિયાલ તો આ કેમ કે અમને હતો મહેંદીનો ઓર્ડર અને ઓપન તો ઊંઘ આવી ગઈ હતી, એટલે વ્લોગ એન્ડ એમણે કર્યો હતો નહીં. અલા શી ખબર રાતના આવીને શું બોલતી હતી, મને ખબર એટલે. તો અરવિંદ, તે ખાવા ખાઈ લીધું છે?
ના, ખાવા જ બેઠો.
એમ તો એક રોટલો પહેલો શેનો ખાધો તે?
ઘી મેં.
અચ્છા, ઘી તો તું ખાઈ જ જાય નહીં?
ઘી પેલો.
હા, રોજ ઘીના હને જ તે કર્યા નહીં. અરવિંદ, આજ હું જમાડવા આવીશ.
ચાલ.
મારી ઈચ્છા છે, તમે ફોન કરે વગર મત જાજો.
હા,
દડા તો આવર કેમ?
આજ જવાનો. હા, અમે તો રોજ 6 વાગે જાઓ.
હા, 6 નહીં, હું 6:30 આવી જઈશ, ડાયરેક્ટ પોઈન્ટ આવતા રહે. તો દેખો, આજે અલા જમવામાં શું શું છે? હા, બતાવવાનું તું કે.
બતાવો. બતાવો, મસ્ત દાળ શકલ તો દેખો દાળ મસ્ત.
દાલની શકલ જોઈ લો ભાઈ. મારે તો મોઢામાં પાણી આવી ગયું. અને ડુંગળી છે અને ફર્સ્ટ ક્લાસ બાજરીના રોટલા છે.
બાજરીના રોટલા.
તમને ખબર હે, બાજરીના રોટલા ખાવાથી શરીર બરીર ઉતરી જાય, પણ એના માટે હેડવાઈ જવું પડે સવારમાં, એટલે ડાયટ માટે બાજરીના રોટલા.
દવરી દાળ કાદો.
અરવિંદ તો હે ને, શું કહેવાય, સવારમાં જાગતો નહીં એટલે એનું શરીર એટલે પેટ વધી ગયું, બીજું કંઈ નહીં.
ના, ઉભા રહો, મને પેલો હાથ ટેસ્ટિંગ કરવા દો.
એટલે હવે કાલ તો પાછું એક જગ્યાએ જમવા જવાનું, એ તો ફાઇનલ હો, એ કંકુતરી એ પ્રમાણે જ.
રોટલો હાલો.
હવે જમી લઈએ. અને અરવિંદે ગાડી મસ્ત થઈ,
ત્યાર દેવું જોઈ તે.
દિલ ખુશ કરી દીધું સવારમાં, મજા આવી ગઈ.
ઉપરનો પતરો બીજો બધો ઓકે.
હા, કમ્પ્લીટ. અરવિંદે ધોઈ હતી મસ્ત. તો ફ્રેન્ડ, અરવિંદે ગાડી મસ્ત ધોઈ હતી, ખરેખર એકદમ એમ ચકાચક જેવી ધોઈ નાખી. અરવિંદ, thank you, પણ સોરી તને જમવા ના લઈ ગયો.
અરવિંદ તો જમીન આયા બપોર તમે રોકડા રહ્યા.
સારું હેડો, હવે જમી લઈએ.
મને તો આપણે ફાઇનલી ઉતાર્યા કરે. આજે જમવામાં છે દાળ ભાત અને આજે જમાડવા ગયો તો ભોયાણ, મજા આવી ગઈ. ભોયાણથી આજ તો ભોયાણમાં જ પટી ગયો હતો, કારણ કે પબ્લિક એટલી હતી ને કે કોઈ વાત જ નથી. કેમ કે એમ એટલી સ્પીડમાં આવે ને આખો ટોળે ને ટોળો, અને વચ્ચે અમે ખુદ એમ કન્ફ્યુઝ થઈ ગયા હતા કે શું કરો.
કન્ફ્યુઝ.
કન્ફ્યુઝ.
દાળ ભાત મસ્ત બન્યા છે. અમે તો રોજ ગોગ મહારાજની પ્રસાદ ખાઈએ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
પછી દેખો, અરવિંદ જમાડીને આવતો રહ્યો. પણ હવે કેવું થાય ખબર હે કે આમ ખાવા બનાવી નહીં, એટલે દાળ ભાત ખાઈ રહી. હવે કોઈક બહાર નાસ્તો કરવા જવું પડશે આજ તો. આજ તો તમારા ભાઈને ડાયટ જતું રહેશે. આ દાળ ભાત આવી ગયા થોડા. અરવિંદ તો પેટ, અરવિંદ રોજ ખાઈને આવે તો કેમ નહીં ખાઈને આવે? હા.
આજે ઓલો શું કે માણસો ઘણા હતા, પછી બધાને બેઠું કે ખાવું.
અચ્છા, તો માણસો ઘણા બધા ફટાફટ તાર ખાઈ રહેવાય.
શું ખાવા બહુ કે ખવડાવું?
ખાવા? અચ્છા, આલવાવાળા ઓછા હતા એમ.
હા, મૂન તેજલ જ હતા.
બરાબર. તો હવે ફ્રેન્ડ જમી લઈએ. તો ફ્રેન્ડ દેખો, અરવિંદે બાઇક ચાલુ કરી નાખ્યું હે. હવે અરવિંદ ચો જાય રહ્યો ખબર હે? મારો રોલ કરવા માટે ભેગો હેડે હે. અરવિંદ ચો જાય તો?
હું હરેશ નંબર 2 રોલ બનાવવાનો હે.
આમ બે ભાઈને દેખો, એક જેવું સેટર હો.
એક જેવા છે.
આ દેખો હે ને, બંને એક જેવું, પણ અરવિંદને ચેન નહીં, મારે ચેન હે.
મારો મૂંગો હે.
અને આને મોંઘો હોય. 1000 1100 રૂપિયાનું સેટર. એટલે એ બાઈક તો આવડતે તો
હું મોડેરું.
યુટર્ન કર. તારે એક જ બાઈક લઈ લો, તારે એક જ બાઈક લઈ લો. ભાઈ આ દેખો, મંચુરિયન ખાવા આવી ગયા હે, બરોબર. અને ભેગો ભેગો ફાયદો આજુ પડ્યો હે અરવિંદ.
મંચુરિયન. તમે એમ વિચારતા હશો,
અરવિંદને ખાલી કીધું ને કે તાર આવવું હે તો કે આવું, આવી જઈશ,
તમે વિચારતા હશો દાળ ભાત ખાઈ ગયો.
આવું, આવી જઈશ.
ના, એમાં પણ કહેતા હું તો થોડાક જ ખાલી ચાખીશ દાળ ભાત એમ કહેતા હતા. હું તો ખાલી ચાખીશ જ.
અને વધારેમાં વધારે કેને ખાધા?
હા, અરવિંદ.
અરવિંદે વધારે ખાધા. પેલા મંચુરિયન
આના હારા જ હોય.
ફાઇનલ.
હમ.
અરવિંદ, તારા
મોઢે મિલતો એમ.
એક નંબર.
ગળી ગયો.
પૈસા વસૂલ.
તો પૈસા હાલ દેજે, બરાબર? હા, આજ તો તાર ભાભીથી પાલટી.
ભાભી કીધો તો કે હું ખરાઈશ એટલે.
ફ્રેન્ડને ખવડાવું તો ફૂંક માર મારીને ખવડાવ, બિચારા મોઢો દાબડાઈ જાય.
ભાઈ આ ભૂખડ હે ને, મંચુરિયન થી આપી નહીં એટલે દાબેલી મંગાવીએ. બોલો, હું તો ખાતો નહીં, ખાલી હાથમાં પકડીને બેઠો. દેખો, મન તેજલ ગેમ રમીએ, બરોબર?
હું તમારું રમું.
પણ તેજલ હારી જશે, દેખજો છેલ્લા સુધી દેખી લે.
ના, હું નહીં હારું. આપણે છેલ્લે દેખીએ કોણ હારે.
આ મારી કુકરી છે, બરોબર?
આ ગ્રીન મારી એ.
હા, ભીતર હજી તો તું હારેલી છે.
હા, હું હારેલી, બસ મેં એક્સેપ્ટ કરી લીધું.
એક્સેપ્ટ નહીં, હું તને ફાઇનલ હરાવી દે દે.
ના, હું
ગાજની લાગે ઠંડી.
કોણ હારવાનું હે આમાં?
ફાઇનલ તેજલ હારવાની.
યસ, હું જીતી ગઈ.
ભાઈ, તેજલ જીતી ગઈ.
હવે હરેશભાઈ શું હાલવાના?
કોઈને એક પકોડી હાલવાની.